શહેરના પ્રતાપનગર પાસે ખંડોબા મંદિર આવ્યું છે અને અહીંયા કહાર સમાજ દ્વારા સાતમ આઠમના તહેવારની ઉજવણી થાય છે. અહીંયા યુવક અને યુવતીઓ ભેગા થાય છે, પસંદગી કરે છે અને ત્યારબાદ લગ્ન તય થાય છે, એટલે કે લગ્ન નક્કી થાય છે. એકબીજાને હાર પહેરાવે છે, સાથે જ ગુલાલ પણ લગાવે છે. સાતમ આઠમની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાશે. ખંડોબા મંદિરે અનેક ભક્તો આવે છે, દર્શન કરે છે, આશીર્વાદ મેળવે છે. લગભગ મહારાજાના શાસનથી ચાલતી આવતી આ પ્રણાલી કહાર સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. સાતમ આઠમની ઉજવણી અને યુવાનોના લગ્ન પણ તય એટલે કે નક્કી થાય છે.
અમારા પહેલાથી પરંપરા ચાલતી આવી છે કે સાતમ આઠમ એ અમારો મેઇન તહેવાર છે. સાતમ આઠમ એ અમારો મેઇન તહેવાર છે કે અમે લોકો જ્યારે અમારો નવો, જેવું કે દિવાળી જે ન્યૂ યર છે, આ અમારું ન્યૂ યર ગણાય છે. સાતમ આઠમનો અમારો મેઇન તહેવાર છે. આ આ તહેવારમાં અમે લોકો અહીં મંદિરે દર્શન કરીને, ખંડોબા મંદિરે દર્શન કરીને આઠમના દિવસે, આજે આઠમ છે, આઠમના દિવસે અમે લોકો અહીં જેનું પણ નક્કી થાય છે એ લોકો હાર પહેરાવે છે એકબીજાને ને આ ગુલાલથી અમે લોકો હોલી રમીએ છીએ. તો એ સેલિબ્રિટી એ સેલિબ્રેટ કરીએ છીએ અમે લોકો ખુશીઓ કે ભાઈ પરિવારમાં કેવી ખુશી થાય છે ને હવે અમારા નવા વર્ષ હવે ચાલુ થયું છે તો અમારા નવા વર્ષમાં ખુશીઓ વધે કે અમારા ફેમિલી અમે લોકો એક સાથે મળીને આખું કહાર સમાજ અમે સાથે મળીને ફેમિલી આગળ વધારીએ ને અમે અમે લોકો સૌથી સારો તહેવાર અમારો આ ગણાય છે અત્યાર સુધીનો. મારું નામ હાર્દિક કૈલાસભાઈ કહાર છે.
હવે એવું છે કે આઠમનો મેળો આ સયાજીરાવ મહારાજ એ વખત ત્યાં એમનું ચાલતું આવ્યું છે કે આ સાતમનો મેળો પ્રતાપનગર માતા નથી અને આઠ- આઠમનો મેળો અમારા મંદિરમાં થાય છે. એ રેગ્યુલર થાય છે. લોકો બહુ બધી રંગ ઉડાવે છે, એમના લગ્ન પણ નક્કી થાય છે એનામાં.
કાર્યક્રમ પાછળનો હેતુ શું હોય છે?
નહીં, કાર મેળામાં આપણે કેવું છે કે લગ્નમાં આપણે એ કરીએ છીએ, પણ આ લોકો આ મેળામાં જ લગ્ન નક્કી કરે છે, એટલે આ મેળો હોય છે એમનો. કલર રંગપંચમી તો ખરું, પણ લગ્ન પણ નક્કી કરે.
આ સમાજને આ સમાજ કેટલા વર્ષોથી આપણા સાથે આ મંદિર સાથે સ્થાપનામાં જોડાયેલો છે?
એ તો પહેલાથી છે, ગાયકવાડ તરફથી છે. એમને એમને પરમિશન છે અંદર રમવાની.
આપ કેટલા વર્ષથી આપ આ સેવા આપી રહ્યા છો?
હું હું તો મને સાતેક વર્ષ થયા, પણ આ અઢીસો વર્ષ જૂનું મંદિર છે આ. એ સમરજીત ગાયકવાડ છે એ મેઇન છે અહીંના.